ગલગોટા આખો દાડી પોણી પાણ, આખો દાડી રોજ પોણી પાવાનું. બે ત્રણ દાડો પાઈ નહીં તે હવે કહેજો મત કે પોણી નહીં પાય. હવે ઉગજો પા, મહેનત લાગી હોય. હા, કેટલા મસ્ત વચમાં ઉજ્યા હતા. મેં વળી શિયાળો આવ્યો તે. કોણ ફોન વાળો વળી આ? તેજો. હલો, બોલ તેજા.
એટલે હું કહેતો હતો કે હું ટ્રેક્ટર લઈને આવું.
બોલ. ટ્રેક્ટર લઈને આવી?
ઓવા.
એટલે હાનું ટ્રેક્ટર એમ તો કે?
એટલે નવું.
ઓહો, આપણે વાત થઈ હતી એરી.
હા, હું હમણાં વાત નથી કરી તને?
ઓહો ઓહો.
એરી ટ્રેક્ટર લઈને આવું હું.
હા, એટલે કેટલા આવ્યા ઈ?
આ ચોકડીએ આવી ગયો.
ચોકડી આવ્યા એમ?
હા.
હારું હેડ.
તે બધાને કહી દેજે તું.
બધું કહેવાનું? હા.
હા, ગોળ દોણા નહીં વેકા પડી.
હા, તો હું ગોળ લેતા આવું અને ગોળની વેચે ચાલે નહીં?
એટલે ના ચાલે લે.
હારું હેડ, લેતા આવું અને કહેવું પડશે બધું.
કેવું તો પડશે.
હારું.
હા, તો હું આવું.
હારું.
હા, તું જલ્દી ફટાફટ તૈયાર હશ બધું.
એટલે પણ હારું લે, હું ઉતાવળ કરી આ તો ખા.
હા, આવ્યો હું.
હા, મારો ઓળશ્યો ટ્રેક્ટર લાવ્યો, લોહી પી ગયો. બધા ભેગા તો કરવા જવું પડશે. કંટાળો આવે છે ને, જવું પડશે હવે બધા. ડોલ તો લઈ જા દે.
એક તો ડોશી કોઈ અમાર વાળું પડે ને, એક તો તડકો લોહી પી જાય છે કે ડોશી તો જતી રે ના ઉતરે ને જો વાર ને છોકરો પતંગ ચગાવીને દોરા હોય નોશીન જો વેણી તો જાતો જ નહીં, પણ બધું અમાર ભેગું કરવું પડે તો કંટાળો એવો આવે ને માથું પાચી જાય માર તો.
લે વિઠ્ઠા, અલે અત્યારે તો જબ્બર ખુશી હે લે.
અને આ શંભુ તું આવ ઉભો.
તાણા જબ્બર ખુશી અત્યારે તો.
ચમ?
તાણા.
હું જીમ તો.
લે એ મન તો એવો હરખ જાત્યો ને અત્યારે તો.
ચમ?
અલે અત્યારે હું અને તેજો બી ભાગું ટ્રેક્ટર લાવીએ નવું.
હું વાત કરી યાર?
તાણા અત્યારે તો નવું ટ્રેક્ટર લાવે તેજો ને હું બે ભાગું.
તું પેડા બેડા કોઈ રોધવા બોધવા ના ના પેડા ખવરાય.
રોધવાને એટલે કેવું લે?
અરે દાળ ભાત પૂરી શાક ને એ બધું.
એટલે નહીં માં ઘેર અવસર વાત કરી.
તે સર જ કે ટ્રેક્ટર તું લાવી.
ટ્રેક્ટર અમે બી ભાગું લાવીએ. તેજો મને બોલે વાત કરી, મારથી મોટો એ રહ્યો.
હા, તે અમારી કોઈ શેડવા બેડવા નહીં આવે કે બોલ છે હું ઘેર શો માટે લાવો?
અલ્યા શેડવા તો આવવાનું કને ના પાડી નહીં આવે.
હા, તે આવજો ને, અમારે બટાકો પહેરવાનો હોય.
સારું, અને મગફળી વખોડી?
હા, એ તો બધું ભરાઈએ દીધું.
હવે એ વાત પડી મેલ.
હમ.
હવે પણ મારી વાત, અમે નવું ટ્રેક્ટર લાવીએ બે ભાગું.
હમ.
એટલે તારે આપવું પડશે મારા ઘેર.
તે આવશો જ કરજો ને, આવી જાઓ છો ના શેટે ચમ પહેર્યું? આવી ગરમી ને મને તો ગરમી લાગે, જો તડકો પડે ને તને ઠંડી વાય.
એટલે તને ખબર નહીં?
હમ.
ખબર નહીં?
શું ખબર નહીં?
હું મોદો હતો.
હું વાત કરી?
એ તો મને ખબર હે કોણ કોણ આવતું તું મારા ઘેર.
તું તો હાલ તો ઠંડો એમ નહીં ઓમ જોઈને.
એ તો મટી ગયું, ચેટલી દવા કરી તને મટી ગયું મને.
તાણે ફેર પડ્યો હ.
હા, ને ટ્રેક્ટર કેટલા લાયા?
હજી થોડું થોડું તો હ. ટ્રેક્ટર મને ખબર એ તેજો કોક લાવવાનું કહેતો તો અમારી બે વાત થઈ જતી કે ટ્રેક્ટર લાવવું હ, એટલે એ તો હવાર જતો રહ્યો ટ્રેક્ટર લેવા.
ના, તાર પેલા ભત્રીજો ને રહ્યા એના પતંગ ચગાવી
ના ભાઈ, પતંગ ઈવન ચગાવતા જ આવડતો નહીં, હજી કોઈ લઈ આલ્યું જ નહીં પતંગ દોડીને.
ચગાવતા આવડતું ને મને કહેજે આવો દોરડા કેટલા નોશ્યા જોજે, કોકના વાગે ના બધા.
વભારમાં વાત, આ તારો વાડો એટલે હું તને કહું, આ દોયડો રે ને, એ આ પક્ષી રે ને, એ પગોમાં આવીને ને એટલા માટે લઈ લેવાનો.
હમ હમ ને એક તો મારો ઢોરો મુઢામાં જતો રહે.
ના લઈ લેવાનો.
હા, એ લઈ દે એટલે હું કહું કે એરા હોય ચગાવી ના હોય ના પાડી દીધો ચગાવતા તો.
હવે વભાળ, તું આવજે, હું જાઉં. હો ગા
હા, ને ચોકણ આપણે તાર ઘેર.
ઓવામાં ઘેર.
હા, ને બીજા કોઈને કીધું કોઈને કે મને એકલા ને?
હવે પેલો તને કહેવા આવ્યો.
હા, તે પેડા પેડા લાવજો, તે જાન કહેજો પેડા લેતા આવે.
સારું, પેડા ના ગોળ.
ને કેટલા આવ્યો રહ્યો?
એ તો કોઈક ચોકડી ચોકડી આવ્યો કહેતો હતો, ચોકડી રહી ને આપડે.
હવે આ ચોકડી રે.
ઓહો, એટલે આ બંધ આવ્યો. હું જાઉં તને, મારે હજી બીજું કહેવાનું હોય.
તે કેટલા આજે આપવાના?
એ તો આવજે કે મોડા થોડી વાર રહી ને.
હા, આટલું વાળીને આવો ને દોડા બોડા બધા હળગાઈ મેલું કર ના ઢોરણ ચાર નોખા હું નોસી આવું.
સારું હેડ, હું જાઉં. સારું, હું જાઉં. અને ખાઈને આવજો પા. હો.
ચમ ખાવાની નહીં રાખી
ના, એ ગોળ હે એટલે કહું, ગોળ નો ધોણા એ તો મારા ઘેર તો મારા ભત્રીજા લગન તે તાણા.
એવું? હા હા, એ હારું, એ સંભાળીને જાજે પા, ઢોર બોર ભેટું ના મારી.
એ હું જાઉં, જલ્દી આવજે પા. એ લખા, શાંતિ આમ?
હા શંભુભાઈ, તમે ઘણા દાડા જોવા મળ્યા.
તાણે યાર બીમાર હતો, તમે કોઈ સમાચાર લેવા આયા નહીં.
એટલે આ તડકો પડે શેઠો તોય પહેરીને આયા.
એટલે મોજો જબ્બર હતો તાણે.
એવું શું હતું બોલ?
હવે મારી વાત પર તારે મારા ઘેર આવવાનું.
ચમ?
હું અને તેજો બે ભાગું ટ્રેક્ટર લાવી જઈએ.
તાર ઘરે કોઈ ફોડી ખાવા એને હું ટ્રેક્ટર લાવી દઉં.
એ વાહ વાહ, અત્યારે તો ટ્રેક્ટર લાવી જઈએ.
શું વાત કરી?
જેને મેણો મેણો મારે ને ઈવન અત્યારે બતાવું કે અમે શું કર્યું અત્યારે.
હા. હા, પણ તે દા કાશા પૈસા લેતો તો કાંઈ આલાજી 50-60 હજાર રૂપિયા બસ.
હા, એટલે ના હાલે.
હું ના લે.
તમે કેટલા હાલ્યા હતા?
કોના?
હાલ કીધા કે ના હાલ્યા પૈસા?
હું કોણ?
50-60 હજારની વાત કરી.
એ તેજા ના લાગે એટલા ના તેજા થોડા વધારે કરીને ટ્રેક્ટર લાવતા હોય તમે.
અલ્યા પાઘું લાવી જઈએ. એ તો એને કોઈ એવું નહીં પૈસો માટે, મારો હકો ભય એ રહ્યો તાણે
હા, તે દાદા લડાતા હતા.
તો સમાજો કહી દીધું, આગેવાન આયા હતા.
કઈ આયા હતા? અમે તો બોલાય ને અમારે તો તાકું નહીં આવે.
હોભળ મારી વાત, તારે માં ઘેર આવવાનું હોય.
ચમ?
અલ્યા કીધું તો ખરી ટ્રેક્ટર લાવવાનું.
હા, ઓ ટ્રેક્ટર તે.
આ જલ્દી આવજે પા.
હા.
હા, અને પીન મત આવજે પા.
સારું.
હું જાઉં.
આ પાઇપો ને બાઇપો બધું મારે વાળવું પડે, કોઈ વાળતું જ નહીં.
હે welcome સુસ્વાગતમ ઓ ગણે અમારા, ફૂલ ફૂલની પોકડી સ્વાગત તમારા.
નાટક મોડે લે.
નાટક નહીં, નાટક નહીં. આજ સુધી જેટલા જેટલા કહેતા આયા કે નાટક ઈ જેને વેણો મારે એ આજ અત્યારે બતાવું.
એવું હે? હું બતાવું હે?
આજ હું તેજો બી બાહુ ટ્રેક્ટર લાવી જઈએ.
તે મને ચલાવવા હાલવાનો?
એટલે ચલાવા તો ના લે વાત કરી.
થયું કોમ મારું?
એટલે હોભળ, ઈકણ આવજે માં ઘેર ગોળ ખાવા.
ફોન લાય.
ફોન નહીં લાવ્યો.
ફોન લાવ કે
એટલે નહીં લાવ્યો, ઘેર ચાર્જિંગ પડ્યો.
હું કોમ હતું ખબર?
મને ખબર.
ડોશીને ફોન કરીને કહી દઉં ઘેર ભગવાન ના બનાવે.
એ ખાવા જમણવા નહીં, માં ભત્રીજાના વિવાહ વાત કરી.
હા હું
ઈકણ ટ્રેક્ટર લાવવાનું એટલે ગોળ જ મળે.
ગો.
ઓવ.
લે લે.
હું અલ્યા અલ્યા એ ગોળ ખાઈને આવજો પા. હું વીઠાને કીધું, વીઠો એમ જ કહેતો ખાવાનું હશે.
એ ખાવા રાખવું પડે યાર.
એવું બી એવું ના હોય ખાવાનું.
તું ભિખારી કે તે તો ભિખારી નહીં કર.
એટલે તેજો રે ને એના કામ પૈસા વધારે અને ના, અને હું એના કામ કહું ખાલે કે મને હાલ 10,000ની જરૂર, તરત હાલ દે, માર ભાઈ છે.
આ તું ભીખ માગી. એક રૂપિયો ના લે.
અલ્યા તું જાન લે, હાલ તું લડાઈ કરાવવામાં અમે નવું વસાવ્યું ને એટલે તમે રીસે બળો.
હા યાર, થોડી અમે આવીએ.
સારું, અને પા ખાઈને આવજો ગોળ.
ખાય
હા, ગોળ લઈ જાજો થોડો,
થોડું.
એટલે ખાવા લે હો ગા.
હા હા, હું આવું.
અને બધોને મત લઈને આવજે તારા બધોને. કોણ તાર પેલો આવ્યો ને તાર ભાઈનો છોકરો?
અને એક વાત કહું, ટ્રેક્ટર બધા રોટલા જોવી આલુ આ પડે લઈ જા.
હા, જાન લે હોયથી અને આવજે પા.
હારું જા, હું આવું.
હા.
એ મોચરો ખાલી એટલે કોઈ આવી નહીં હોય તો. લે શંભુ, લે કોઈ હે ના, શું કરું? ઘેર જવું કે હુઈ જવું? અમે માથું દુકાન ઊંઘ આવી, હુઈ જવા દીધી. પૂરું જ પડી ગયું રે, વગર ઠેકોણ પડે નહીં, કંટાળે.
આ સીધે પતંગ.
હે welcome સુસ્વાગતમ ઓ ગણે મારા, ફૂલ ફૂલની પોખડી સ્વાગત તમારા.
હા શંભુ, લે હું લે કાલો આઈ પર
એટલે આગેવાન અત્યારે તો મારા ઘેર ખુશીનો દાડો.
ચાલ
મારા એકલા ઘેર ના, મારા ઘેર ને તેજાના ઘેર.
ચાલ માગે ચમ નહીં?
એ તમે કોઈ વસાયું
આ આટલી બધી દુકાન, આ માલ પડીકો, આ પડીકો, શેમ્પુ.
એવું નહીં, આ તો વસાયું, અમે પૈસા આલ્યા હતા અડધા.
ચાલ હા, હું પૈસા આલ્યા.
હવે સાચું બોલો. હા,
તમે દેવાના દાટો મારી અમલ પૈસા આલી.
ના ના, અમારે તો એક જગાએ પૈસા અડોના
હું ના વ્યાજવા લીધા. તાન
એ લેવાના હતા એક જણા કંથી, મારા ના
તમારા પાસે તો પૈસા તો હું આ આપણા ઢોકળો તાર ડોશીનો અડર ઉમરી ચોકથી પૈસા લાયા હશો.
ના, મારા પૈસા નતા લેવાના.
તાન હા.
પૈસા કના લેવાના હતા?
કના?
મારા ભાઈને તેજાના.
કેવું થયું?
એક જણા કંથી કેટલા ખબર હે?
હા હા, હું વાત કરી?
5 લાખ રૂપિયા. 5 લાખ રૂપિયા લેવાના હતા અને બીજા પૈસા એના કામ પડ્યા હતા ભેગા કરેલા.
હા હા,
તે શું થયું ખબર હે?
હું થયું?
એ નવા પૈસા ટ્રેક્ટર લાવ્યો અમે બે ભાગમાં.
હા, હું વાત કરો? મને ઓટો હાલશો ટ્રેક્ટર નો?
હનો ઓટો? ના ભાઈ ના, શું કરવા?
ચમ ચમ
હવે ટ્રેક્ટર અમારું, પૈસા અમારા, અને વચ્ચે ત્રીજો તમે આ ચેવું
હા હા હા, જે ખબર ઓટો ના લેવું પડે
તે હનો ઓટો ભાઈ?
તારે.
હોભળો મારી વાત.
અમાર શેતર કે તમારે તો નહીં અમે, એટલે અમાર શેરવું તમે મફત ના લઈ જઈએ.
ના શેતર હી એમાં ભાઈ ના હ.
તાર ભાઈને નહીં, એ તો હાથી પાછ્યો.
હવે વાત હોભળો, હાથી બાજ્યો હો કર્યો, પણ અમારે 3 વીઘા જમીન પડી પા,
હા હા, સ્વાથી પાડ્યો એ વેચી મારશો.
નહીં વેચવાની.
હા,
3 વીઘા જમીન પડી અને જમીન વેચી નહીં. નવું ટ્રેક્ટર લાયા, નવું ટ્રેક્ટર.
એટલે અમારું ઓટો નહીં આવે ના.
ના અને હોભળો,
તમે હા ખોતાર હું એવું લાવ ખબર સ્કોર્પિયો એનાથી પેલું યાર હું રોટાવીટર બધું અને પછી શેડું
આ તારી અલ્યા તમારો કોમી આગેવાન.
તારે. હું તો પેલું નેનું ટ્રેક્ટર લાવે, પેલું ભટ ભટ થાય ને એ રહ્યું.
હોભળો હોભળો મારી વાત. હવે મને વધારે તો કેવું નહીં, પણ હવે જાવું આપણે, મારે ઘેર જાવું અને બધો માટે ગોળ લઈ જવો પડશે.
હા,
ગોળ તો નહીં રાખતો ના હોય
ના ગોળ નહીં રાખતો, ગોળીઓ રાખું ગોળીઓ.
કોઈ રાખતા. પણ આયા પાણી પાવાનું વિચાર્યું કે લો હું પાણી લઈ હતા હું શંભુ માટે.
હું પાણી પો તમે તમારે વોટર નહીં આવે તમારે પાણી પવાય.
એ આગેવાન યાર મારી વાત હોભળો, તમે મારા ઘેર આવો.
અને તમે ગોળ બનાવો.
ઓહો ગોળ ગોળ.
માં તો નહીં આબુ તાન ગોળ હું કરવા લાવો, પ્યાલા લાવવા પડી.
એટલે હોભળો મારી વાત, હવે હું જઉં, પાણી તો પાવો એમ નહીં, પણ તમે મારા ઘેર આવો અને બધા આવતા જ હશી અને કણ આવીને બેઠા છે. હું ઘેર જાઉં મારા અને બધું બોલાવો માં ભાઈ.
પાણી પીવું હોય?
તો
આ શેમ્પુ પીવો તાન.
ના લે યાર, કોઈ ખાવાની વસ્તુ રાખતા નહીં પાર્લેજી સિવાય.
હા, ના આ તો નાના છોકરાનું
યાર અમારે આયા હોત તો અમે નાખવા.
એટલા બધા અમે તાર તમારું લાવતા નહીં.
આપડે એક આલો કા
ના મારા હે ના
પૈસા આલજે પૈસા. યાર અમે તો હું ના હાલતા બાકી
કઈ હાલતા હું તારા પર હું હોતે હાલતા હે.
કોઈ નહીં. હો હું જાઉં,
હારું યાર તોડી નાખશો લે.
એ ભૂલ થઈ ગઈ, હું જાઉં.
હા ભૂલ થઈ.
અને આવજો પા,
હા આવશો, ટાઈમ મળશે તો.
ટાઈમ મળશે ને આવવું પડશે, વાત કરો.
હા આવશો.
સારું.
પેલા મારા પેલા પગલા આમ કરજો પા. હારું હરો. હું ગુસ્યું.
હે ભાવ તૂટવા મોડે અમે ટોપ રે તર્યા છું. હા સાચી વાત રે. એ વિઠા, એટલે વિઠા, એટલે ઉઠકા, એટલે તું એકલો ચમ આયા?
હું ગોમાં તાંકુ આવ્યું ના, હું તો હુઈ ગયો. ટ્રેક્ટરની વાત જોઉં ને પેડાની વાત જોઉં.
લે તારી યાર બધું હું હર વખતે પહેલો જઈને બેહું, આ મારા વખત જ કોઈ નહીં આવ્યું. આવશી બધા પેલા આગે મને દોઢા સિવાય બોલતા નહીં હોય.
તમે કઈ તો આયા હો કે બધો, નકર હું તો હુઈ ગયો હાલ.
ઓહો બધું કીધું. હા આવ્યો રઘો લો. હવે રઘા શાંતિ.
હલો શંભુ,
આવો આવો રગા ભાઈ,
આગા બે નાયા વગર આવી જાય.
એટલે એ રખા, કોઈ આવતું એ નહીં યાર, કોઈ આવ્યું જ નહીં.
ના ના, આવી ગયો હો.
આ શી લાગે લાગે હાથ ખો.
એટલે પણ કઈનું કીધું અમી
કઈ કીધું?
ને પેલા ચોકડી આયા તો હજુ આવી નહીં રહ્યો.
તો આવશે.
મારો કલાક કેવો હુરે.
મને લાગે નવ લાગે લાઈન તો ખોચ્યું.
આ શંભુ,
આવો આગેવાની આયા, બેહો લો.
મારો કે મારો, તમે તો નહીં કરવા હેડો.
આવરા આવરા કે.
આપણા વળ
હા આગેવાન.
એ પેલો રહ્યો ને લખો, દારૂ પીવાનું છોડી દીધું.
તે લાવ, તે લાવ બોલાય આરતી કરી.
તાણા તને અઠવાડિયેથી દારૂ પીધા.
એ સોરી મને એના માટે.
એટલે એ આગેવાન હારું ના કહેવાય.
સાચું કા?
તમ
પીતો છે એ હારું ઘેર પડી રે.
આગેવાન એ હોભળો તમે તો
ઓ શંભુ મુગટ.
હે આયા તો.
હજુ
આવરા આવરા આવરા.
આવરા આવરા. હા,
ઓહો, કેમ છે?
શાંતિ.
હું વાતો દાદા કો.
બધાને ઓળખો તો આગળ.
ઓહો ઓહો, જબરદસ્ત.
દારૂ છોડી મેલો ના લેતી.
આ મમ્મી આ લોકો બેસી ગઈ.
ઓ સોરી, મેલા મેલો.
ફાલતુ નહીં એનું તમે.
હવે પેલો કેટલા રહ્યો હતી ગયો એ ઉભા, હું ફોન કરીને આવું.
તમે શું પાછી કેટલો પાવર.
આવે કે ફોન?
બોલે લાયા તા લે ફોન, હું ઘેર ચાર્જિંગ મેલીને આવ્યો.
નંબર નંબર લખજો પા વન પા ન્યુ લખજો બીજા ભાઈ નંબર.
સર સર
હલો તેજા, મારો ઓળશે ફેરથી.
લે તે મમ્મી ગયા. ઉભા તો ઉભા તો ઊંઘવા આવું.
હલો.
એટલે કંટાળો આવે.
હલે.
એવું હતું બે
એ બંધ થો કે લે.
હા, બોલો બોલો.
હલો.
હલે.
એટલે કેટલા રહ્યો?
એટલે આ ચોકડીને આસળ આવી ગયું.
હું ચોકડીના આ સાઈડ એટલે કઈનો ફોન કર્યો તને?
આ આયો.
લે આ તો રોવા પણ.
સારું જલ્દી આય.
અલે રોવા દે લે, ટ્રેક્ટર લાવી મંગુ થાય.
આ નવું ટ્રેક્ટર લાવવું પડે એટલે યાર વાર તો થાય કે.
સારું જલ્દી આવજે બા.
એ સારું.
ઓલા બધા મેલા છે.
હા, આ આયો હોય કણ જ ચોકડીના બાર.
જો બધા ભરારી લાવી દો.
એટલે ટ્રેક્ટર તો ઠોચ્યું નહીં.
અલ્યા ના ઠોક લે.
હું વાત કરું?
લે ટાયર બાય
મને ખબર કર.
આ આયો હોય.
નીકળી નહીં ગયો. આઈ ગયો.
આવ
એટલે હું અવાજ આવે લે?
લે કેટલા આવી તારું ટ્રેક્ટર?
આ રહ્યો.
એ ભમરાવડી એવો અવાજ નથી આવે.
એ તેજા, અલા તેજા, અલા ટ્રેક્ટર ચમ ના લાયો?
અરે
અલા તો ખાલી હાથે આવ્યો.
ટ્રેક્ટર ટ્રેક્ટર આવી ગયું,
હા
હા,
હા,
ઓહો, ઘણું મોટું
આવી ગયું તો
અલા મસ્કરી કરે,
લાયા તું ડબ્બા.
લે લાલ કલરનું લાવવાનું તું, તો લીલા કલરનું.
એ પણ મસ્કરી કરે લે,
લે.
અલા મસ્કરી કરે, આ તો ખાલી આપણા હાથે બોલે.
મોટું લાવવાનું.
ના ના શંભુ, આવ્યું ટ્રેક્ટર ના.
હા હું વાત કરી?
ઓહો,
અલા એ
આવ્યું ટ્રેક્ટર લાવ્યો હું તો.
એને ઓય બિહારો એ આગેન.
અલા તને ખબર નહીં પડતી લે.
હા.
અલા તું તો મારું નામ ખોઈ લે.
ચા.
તાણા હારું ટ્રેક્ટર તું કહેતો તો?
અરે આપણા કુટુંબમાં તો એક તો ટ્રેક્ટર જોઈ યાર.
અલ્યા પણ હારું ટ્રેક્ટર,
અલ્યા પણ આ તો છોકરો રમવાનું છે.
તાણે તા તું કયું ટ્રેક્ટર સમજો?
હું તો મોટું ટ્રેક્ટર પેલું આવે ને રહ્યું તાણા.
હા, અલે આ એરું ટ્રેક્ટર કો કે એરું ટ્રેક્ટર કો, બધું એક ના.
મહેન્દ્રા.
અલે તારી તું તો મારું નામ.
અમારે ઘેર એક કોમ હતું, કોમી ના કર્યું શું લઈને આવી લીધા.
અલ્યા પણ મને ખબર નથી કે આ ઘોડું. અલ્યા
જો ટ્રેક્ટર ઉડે.
ત્યાં વેચી કીધા.
લે તારે લે આગેવાન કો કઈ યાર કો,
હા,
હું કહો તો ગુજરાતી એવું કર્યું.
કોઈ કહેવા જેવું રાખ, કોઈ કહેવા જેવું નહીં રાખ્યું હોય.
ઊંધું પડી.
હા.
કેટલા રૂપિયા લાયા ખબર?
મને નહીં એવું ખબર.
75 રૂપિયા લે, મફત નહીં આવી યાર.
લે તું ટ્રેક્ટર કેવું લે?
તાણ
એ શંભુ, આ અચ્છા વગર અચ્છા પેલા વાત નક્કી કરવી પડે કે આ ટ્રેક્ટર આ ચિયું ચિયું લાવવાનું, રમેકડું લાવવું કે મોટું લાવવાનું?
પણ હું બે બે ભાઈ
અલે આગેવાન હોભળો મારી વાત, મને ખબર નથી, હું માફી માંગુ બધોની યાર.
હા, હું ખબર નથી. આવો પછી આ પછી આવું આવું કરવાના, પેલા નક્કી કરવાનું.
અલે હોભળો, આરો કે મારે ટ્રેક્ટર લાવવું એટલે કીધું કે તું એકલો નહીં લાવી કે, એટલે કે હું પૈસા આલું અડધા તને. તે ઓને અડધા પૈસા તો હું કીધા હતા, એટલે કે હું ટ્રેક્ટર લાવી દઉં પછી તું મને પૈસા આલજે. હું કીધું મોટું ટ્રેક્ટર છે, પણ આ તો નેટ જેકડું લઈને આવ્યો યાર.
કાકા, અત્યારે હું મરતું ટ્રેક્ટર લઈને આવ્યો.
પણ તારા ફોન કરી ખાઈ ના.
એટલે પણ મને હું ખબર, મને કોઈ ખબર નથી.
શું ખબર?
એને મને ફોન આવ્યો કે તેવું કે હું ટ્રેક્ટર લઈને આવું, ચોકડી ઉપર આવ્યો, તું ગોળને ધોળા તૈયાર રાખ.
હા, આખા મુંડની પથારી ફેરવી નાખી. હું હવે કોમ અડતું મૂચી જો ટ્રેક્ટર જોવા કે હું ટ્રેક્ટર જુઓ.
એટલે યાર મને થોડી અલે અલે મારામાં ભાઈબંધ હાથી જાવું તું પેલા ઈકણ, મારામાં ભાઈબંધ હાથી પેલું રણુજા જાવું તું અત્યારે
એ કાકડા તો નથી મિસ કર.
આપણે આમાં બેસીને જઈએ,
લો ઓટો તો આલો.
દર્શન કરવા જવાનું હતું કે એટલે.
આમાં બેસીને જઈએ આપણે.
અમુ તો કે ઓગળી ના હમાય હવે.
હવે હોભળો મારી વાત, હવે હું મારું નામ ખોવું નહીં, હું તમને ગોળ ખાવાનું તો કીધું હ, એટલે હું હવે માફી માંગુ.
હા,
હવે આપણે રાતે હોટલમાં તમે ખાવા લઈ જાય.
ટ્રેક્ટર હરખું લાવેલું, તમે હોટલમાં ખાવા ખાવા લઈ જાઓ.
એ તો તેજો પૈસા હાલશે વળી, તેમ તેજો તાર પૈસા હાલવાના,
હવે નહીં ખાવું અમારે, હવે ખાવું નહીં મારે.
કના પૈસા?
તું હાલજે.
પણ નહીં ખાવું અમારે, ગાડી ઘેર આવે.
સારું, બે બે ચોકલેટો બે બે વાળી ખવડાવી દઈએ.
ના એવું ના રખાય લે.
હું
હા હા સારું આવજો.
યાર નહીં ખાવું એની ગાડી ઘેર આવે ગાડી.
એ ભાઈ ભૂલ
કાલ ખવડાવ કાલ.
મને ખબર હતી કે ફૂલકી
ચૂક થયો, માફ કરજો.
મૂડની પથારી ફેરવી નથી આલા આજે હમણાં.
ખાવા આવે, શું ખાવા આવે?
હવે હવે વાત નક્કી કરવાની, ભાવ બોલાવવાનો કે હવે કદી બોલાવવા નતા આવજે.
એટલે પણ આગેવાન અમને થોડી ખબર હતી કે આખલે તું વળી
શું કહું?
તાણે તું લાવ્યો યાર ટ્રેક્ટર કેવડું હો.
આ તમારું ભાંગા ટ્રેક્ટર બે જણા રખડે જો હેડો લે આપણે.
હેડો.
તાણ મગજની પથારી ફેરવી નથી હવે.
હે, આપણે બે ઓટોમાં આવીએ.
એટલે પણ આવડું ટ્રેક્ટર.
હું તને ચલાવવા આલું કે યાર?
તો જય માતાજી. પહેલાં તો બધા જ મિત્રોને બધા અમારે ટીમ તરફથી બધા જ માફી માગીએ, કારણ કે અમારે મિસ્ટર થલવાડાવાળા ચેનલની અંદર લગભગ 2 મહિનો અમારા વિડીયો નહીં આવ્યા. તો બધા જ ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે હવે અમારે રોજ વિડીયો આવશે અને તમને મનગમતા અને જોરદાર વિડીયો આવશે. તો તમે ખાલી પહેલાં જેવો સપોર્ટ કરતા હતા એવો ફરીથી અમે નવા વિડીયો આવા નવા ચાલુ કરી દીધા 2 મહિનો પછી. તો જેવો સપોર્ટ કરતા હતા પહેલાં એવો સપોર્ટ કરજો અને રેગ્યુલર વિડીયો જોજો મિત્રો. તો બસ આટલું કહેવું હોય. અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી મિસ્ટર થલવાડાવાળા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.